આપણો કાચનો ગેસ સ્ટવ છે, આનાથી આપણે ડ્રોપ ટેસ્ટ કરશી, કાચ ગ્લાસને કાંઈ થાય છે કે નહીં. આ વસ્તુ બધી હટાવી દઈ એટલે અવાજ ન આવે, કાંઈ થાય નહીં સાહેબ ગ્લાસને. અત્યારે ઉપર છે ને ચીમની સાથે સ્ટવ ફ્રી આવશે, 3 બર્નર ગ્લાસ સ્ટવ, 2 વર્ષની વોરંટી સાથે.
ફાયદો બાયદો. સ્ટવ અને ચીમનીમાં એવી અદ્ભુત વેરાયટી અહીંયા લઈને આવ્યા છીએ કે જે લગભગ મોરબીમાં તમે બીજે ક્યાંય નહીં જોયું હોય. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara.
પ્રેમલાને હું મારીશ હો.
આમ તો ઘણા ટાઈમ થયા Calcutta Gas જે નામ છે એ ખૂબ જાણીતું જ છે મોરબીની અંદર, ત્યારે એમને એક નવી બ્રાન્ચ શરૂ કરી છે અને એ ખૂબ જાણીતા લોકેશન ઉપર. આપણે જે વીસી ફાટકવાળો મેઇન રોડ કહેવાય, વીસી હાઈસ્કૂલવાળો, ત્યાં પ્રગતિ ક્લાસીસની એક્ઝેક્ટ સામે કલકત્તા ગેસે પોતાની નવી બ્રાન્ચ શરૂ કરી છે. અને આ નવી બ્રાન્ચની અંદર એવી વીવીઆઈપી વસ્તુઓ ઘણું બધું તમે કંઈક નવું નવું લાવ્યા છો. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
જી,
આમ તો આપણે આ કલકત્તા ગેસને કેટલા ટાઈમ થયો છે, આપની પહેલી બ્રાન્ચ જે છે એ કઈ જગ્યાએ છે ને એને કેટલા વર્ષ થયા?
આપણે પહેલી બ્રાન્ચ ઓપન કરી હતી 1984માં થઈ હતી, તખ્તસિંહજી રોડ ઉપર, 40 વર્ષની ઉપર થઈ ગયું છે.
હા, ઓકે, હા હા હા, વાહ,
અત્યારે આપણે બીજી બ્રાન્ચ ચાલુ કરી છે હમણાં,
રેડી કહેવાય. આ કેદી 15મી ઓગસ્ટ જ મુહૂર્ત કર્યું એમને, રેડી કહેવાય.
ગઈકાલે જ મુહૂર્ત કર્યું. હા,
લ્યો, અહીંયા કઈ અહીંયા આપણે શું શું મળવાનું છે, શું કઈ છે એના વિશે વાતચીત કરીએ.
અહીંયા આપણે ગ્લાસ ટોપ છે, ચીમની છે, બધી જાતના સ્ટવ મળી જશે, mixer, cooker, oven, A to Z બધી રસોડામાં ઉપયોગ થતી વસ્તુ A to Z બધી મળી જશે.
હા હા હા, હમ હમ તમારી પાસે કેટલી કંપનીઓ અવેલેબલ છે અને તમારી ચીમનીની ખાસિયત શું છે?
આપણે અત્યારે 16થી વધારે કંપનીની ચીમની વેચી છે.
એમ?
હા, અને એમાં 30થી ઉપર મોડલ છે આપણી પાસે બધી કંપનીના ટોટલ થઈને.
હા હા, વાહ,
એમાં એક આ રોબામ કંપની છે જે વર્લ્ડ વાઇડ અત્યારે ફર્સ્ટ નંબર ઉપર આવે છે ચીમનીમાં.
ઓકે, વાહ,
આમાં આ જે પ્લાય છે,
હા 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 હા,
આ 9 કિલોનું પ્લાય છે, એ આ સક્શન ખેંચી લે.
ન હોય.
હા,
ચાલુ કરી. ઓ, ટચ વાળી છે એમ ને?
મોશન સેન્સર, ટચ કરવાની જરૂર નહીં, ખાલી આમ હાથ રાખો એટલે ચાલુ અને આમ કરો એટલે બંધ.
બરાબર, હાથ રાખો, રેડી કેવાય. લ્યો, હા, વાહ રે વાહ, ચાપુ દબાવવાનું વયું ગયું. લ્યો ને, નવું લીવા તમે તો કંઈક.
હા,
તે પછી એમ નહીં, આ આટલું બધું ચોટી જાય તમે હાથ બાથ નો ખેંચાઈ જાય?
ના નો ખેંચાય. આ આવે ને બફર ફિલ્ટર આવે ને ઉપર,
હે? હા હા,
આખી આની ફિલ્ટરની જાળી આવે આ.
બરાબર,
અને આમાં એવી ટેકનોલોજી છે કે ઓટો ક્લીન જે આવે ને અત્યારે, આમાં ઓટો ક્લીન કરવાની જરૂર જ ન પડે.
હા હા હા, ઓકે, સમજાઈ ગયું.
જે અંદર સાફ કરાવવી પડે, આપણે સર્વિસ કરાવવી પડે, એ આમાં કાંઈ જરૂર જ ન પડે, એવી ટેકનોલોજી છે.
હા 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 હા, જો અત્યારે આ આપણે ચાલુ કરી.
આ સ્મોક મશીન છે, આ ડાયરેક્ટ ખેંચી લે છે.
હા, વાહ, બરાબર. હા, અહીંયા તો બધો ખેંચાઈ ગયો. લ્યો ને,
હવે આને અહીંયા રાખશી તોય ખેંચાઈ જશે આટલો આખું.
એમ
હા,
વાહ, એટલે આમાંય આપણે અલગ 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 ઘણી બધી ડિઝાઇન, અલગ વેરાયટી એમ ને?
આ બધા અલગ અલગ ત્રણ મોડલ આવે છે. હા,
આ બધી અલગ અલગ કંપની જે છે ને?
એક જ કંપની, આ ત્રણેય રોબામ કંપનીની આવશે.
ઓકે, ત્રણે ત્રણ અલગ. આની ડિઝાઇન અલગ લાગે કા?
આ સ્લાન્ટ ચીમની આવે, આ આખું ખુલી જાય, અહીંયા સાઈડમાંથી ખેંચાઈ જાય અને ઓપન રાખવું હોય તો ઓપન પણ રાખી શકો.
ઓકે, હા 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 હા,
આખો ગ્લાસ આવે,
વાહ રે વાહ, કાચનું ધ્યાન રાખવું પડે ને એમ.
કાચ, ના કાંઈ ન થાય, ટફન આવે. હા, એમાંય ગેરંટી આવશે.
વાહ રે વાહ, કેમ કે આ બધી વસ્તુઓ આમ બધી હેવી, તો આમાં કેટલા ટાઈમની ગેરંટી હોય, શું કઈ હોય છે
આમાં 10 વર્ષની વોરંટી આવશે.
એમ?
હા, આખી ચીમનીમાં 10 વર્ષની વોરંટી આવે,
રેડી કહેવાય. હા હા, ત્યાં તો વસૂલ થઈ જાય.
વસૂલ થઈ જાય.
એમની આટલે સ્ટવ તમારી પાસે આટલા બધા પડ્યા, આમાં શું સ્પેશિયલ છે, શું ખાસિયત, કઈ કઈ કંપનીઓ આપણી પાસે છે?
આમાં આપણી પાસે 20થી વધારે કંપની છે.
Okay, હમ હમ okay,
Prestige, Faber, Jayflame, Orange, Green Chef, ઘણી બધી કંપનીના આવે છે. આ જયફ્લેમ કંપનીનો સ્ટવ છે.
હા,
આમાં નીચે બ્લેક કલરનું સ્ટીલ આવશે.
બ્લેક કલરનું સ્ટીલ.
હા, સ્ટીલ આવશે બ્લેક કલરનું, કોઈ દિવસ કટાશે નહીં.
હા હા હા, વાહ,
ગમે તેટલો તમે પાણીમાં બોળી દો તો એને કાટ લાગે નહીં.
હા હા હા, સમજાઈ ગયો.
અને ગ્લાસ જોવો એકવાર સાહેબ, 10 mmનું ગ્લાસ આવશે.
હા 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 હા, વાહ રે વાહ.
તૂટી જાય તો 5 વર્ષની ગેરંટી સાહેબ.
એમ
કાચ તૂટી જાય તો ચૂલો બદલાઈ દેવાનો.
એમને આ બધું અત્યારે વાર તહેવારની સિઝન હાલે છે, તો લેવા વાળા માટે કઈ ઓફર બોફર, ફાયદો બાયદો?
અત્યારે ઉપર છે ને ચીમની સાથે સ્ટવ ફ્રી આવશે, 3 બર્નર ગ્લાસ સ્ટોવ, 2 વર્ષની વોરંટી સાથે.
આટલા ટાઈમથી આપનો વ્યવસાય કેટલો, શું કાંઈ?
અમારે 35થી 40 વર્ષથી કલકત્તા સ્ટોર જૂની દુકાન છે જ. સૌથી પહેલો શોરૂમ આપણે
હા,
હા કરો,
ગેસનો મોરબીમાં આપણે જ કરેલો.
એમ ને?
હા, અને ચીમની, ગેસ ગીઝર એ
તૂટી જાય તો
હા,
બધામાં આપણે સર્વિસ પણ સારી છે, સ્ટાફ સારો છે આપણો.
એક જ છે.
ઓકે. હા, જતા જતા ખાસ મોરબીના લોકોને, બહેનોને, ખરીદનાર આપના ગ્રાહકોને શું કહેશો?
કંઈ નહીં, બસ આવો, અમારી નવી શોપ ખુલી છે, અમને લાભ દો. જેમ અગાઉ પ્રેમ દેતા હતા એમ જ આપતા રહેજો.
તો એક વખત ચોક્કસ તમે આવશો, જોશો, જાણશો તો કંઈક નવું જોવા અને જાણવા માટે પણ તમને મળશે. કલકત્તા ગેસની આ નવી બ્રાન્ચ જે પ્રગતિ ક્લાસીસની એક્ઝેક્ટ સામે વીસી હાઈસ્કૂલ રોડ ઉપર આવેલી છે. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર, અને હું હતો તમારી સાથે ravi barasara.